આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava ફરી એક વખત એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે લાંબા સમયના જેલવાસ બાદ હવે તેઓ ફરી લોકોના પ્રશ્નોને લઈને સરકાર વિરુદ્ધ ઊભા થયા છે. ત્યારે તેઓ હવે પહોંચી ગયા છે તેમના મોસાળિયા ગામ તેમજ ભાજપના સાંસદ mansukh vasavaના ગામ junaraj ગામમાં પહોંચી ગયા છે અને ત્યાંના લોકોની મુશ્કેલીને લઈને તેઓએ virodh pradarshan કર્યો છે અને સરકાર સામે સવાલો ઉઠાવ્યા છે. તેઓ પહોંચી ગયા છે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવા. ત્યારે તેમણે ત્યાં શું કહ્યું છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલવાસ ભોગવી રહ્યા હતા, ત્યારે હવે તેઓ એક્શન મોડમાં આવી ગયા છે અને લોકોના પ્રશ્નોને લઈને હુંકાર ભરી છે અને કહ્યું છે કે અહીંના junaraj ગામમાં જે રોડ રસ્તા છે તેને લઈને કામ કરવી જરૂરી છે. ત્યારે તેઓનું કહેવું છે કે 500 વર્ષથી અહીંયા આવા ને આવા જ રોડ રસ્તા જોવા મળી રહ્યા છે, ત્યારે આ રોડ રસ્તાની કામગીરી થઈ નથી, જેના લીધે કેટલાય લોકોના મોત થયા છે અને કહ્યું છે કે અહીં એમ્બ્યુલન્સને આવવાની પણ રસ્તો છે નહીં, જેના લીધે પ્રેગ્નન્સીમાં કેટલીક મહિલાઓના જાન ગઈ છે. અને તેઓનું કહેવું છે કે અહીંયા જો હવે રોડ રસ્તા નહીં બનાવવામાં આવે તો અમારા દ્વારા virodh pradarshan કરવામાં આવશે. ત્યારે હવે તેઓ કલેક્ટર કચેરીએ પહોંચી ગયા છે અને ત્યાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને વનમંત્રીને અનુલક્ષીને આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યાં એમણે કહ્યું કે હવે તેઓ વિરોધ દર્શાવશે. ત્યારે વધુમાં શું કહ્યું છે આપણે એમને સાંભળી લઈએ.
સાથે આપને મળીને શું વાતચીત થઈ છે, શું આશ્વાસન મળ્યું છે?
વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી નર્મદાના ડીસીએફ સાહેબ સાથે અમે આવેદન ચર્ચા કરી છે અને આવેદનપત્ર પણ એમને આપ્યું છે. કેવડિયાના ડીસીએફ સાહેબ સાથે ચર્ચા કરીને તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ આવે એ પણ અમારી ચર્ચા થઈ છે. તો junaraj જે ગામ છે એ પૌરાણિક ગામ છે, ઐતિહાસિક ગામ છે. એનો ઇતિહાસ 500થી 750 વર્ષ જૂનો છે. અનેક રજવાડાઓએ ત્યાં રાજ કર્યું છે અને આ junaraj આજુબાજુના ગામવાળાએ આ પ્રદેશના વિકાસ માટે પોતાની મહામૂલી જમીનો આપી છે. પોતે ગામડાઓથી વિસ્થાપિત થયા છે. આજુબાજુના ગામ સગા સંબંધીઓ બધા છીનભીન થઈને અલગ અલગ વસાહતોમાં જતા રહ્યા છે. આટલું મોટું યોગદાન આપ્યું હોય અને એ લોકોનો જે જૂનો રોડ હોય એ જ રોડ પર ડામર કામ ચાલુ થયેલું એને અટકાવી દેવામાં આવ્યું છે, ત્યારે અમને ખૂબ દુઃખ થયું છે. આજે એ વિસ્તારમાં આપણે ગાડી લઈને જવું હોય તો ખૂબ જ તકલીફ પડે છે. એ વિસ્તારના લોકોને જ્યારે ભણતા વિદ્યાર્થી હોય, રોજગારીમાં જતા કે નોકરી ધંધામાં જતા કેટલાક આગેવાનો યુવાનો હોય કે ક્યારેક પણ કોઈ સગર્ભા મહિલા એને જ્યારે પ્રસૂતિની પીડા થતી હોય છે ત્યારે તાત્કાલિક એમ્બ્યુલન્સ પણ ત્યાં પહોંચતી નથી અને રસ્તો ખરાબ હોવાના કારણે ક્યારેક કેટલાક લોકો તો ઝોલીમાં લઈ જાય છે, કેટલાક લોકો નાવડીમાં લઈને આવે છે. અને ઘણી ઘટનાઓ આપણે જોઈ છે, જેમ કે ચાપટ હોય, તુરખેડા હોય, એવા વિસ્તારોની ઘટના તમે જોઈ છે કે મહિલાઓના રસ્તે મૃત્યુ થઈ જાય છે, બાળક પણ મૃત્યુ પામે છે. ત્યારે આ જિલ્લાના પ્રદેશના વિકાસમાં લોકોએ આટલું બધું યોગદાન આપ્યું છે અને એ junarajના મૂળભૂત સુવિધા એટલે કે મૂળ રસ્તો જ આપણે ના બનાવવા દઈએ એ ખૂબ જ દુઃખદની બાબત છે. જે પણ જંગલ ખાતાના અધિકારીઓએ એ કામ અટકાવેલું છે, કોઈ પણ પરવાનગી કે નીતિ વિષયક બાબતો હોય તો એમણે વહીવટી તંત્ર સાથે ચર્ચા કરી લેવી જોઈએ અને રોડનું કામ બનાવવા દેવું જોઈએ એવી અમારી માગણી છે. બીજું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ આ જિલ્લામાં જ છે અને આ જ વન વિભાગના અંડરમાં આવે છે. ત્યાં રાતોરાત ગ્રીન કોરિડોર, સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો corridor, safari park, geology park જેવા કેટલા કેટલા પાર્કો બની જાય છે. તો આ તો જૂનો રોડ છે એટલે એને પણ બનાવવા દેવામાં આવે એવી અમારી માગણી છે.
સર, જાણવા એવું મળે છે કે સાંસદ શ્રી મનસુખ વસાવાએ ફેસબુક પર લખ્યું છે કે આ જે આ પદયાત્રા કરી રહ્યા છો એ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છો, એ રીતની વાત એમણે લખી છે, તો એના વિશે આપને ખ્યાલ હોય તો.
junaraj ગામ એ અમારા આપણા સાંસદ મનસુખભાઈ વસાવાનું પણ મૂળ ગામ છે અને સાથે સાથે મારા મમ્મીનું પણ મૂળ ગામ છે. અમારો પણ ત્યાં પરિવાર રહે છે, અમારા સગા સંબંધીઓ ત્યાં રહે છે. થોડા દિવસ હું અગાઉ ગયો એટલે મારી માંડ માંડ ગાડી મેં પહોંચાડી હતી. ત્યારે આજે કોઈ નેતાની ટીકા ટિપ્પણી કે કોઈ પાર્ટીના પ્રચાર માટેનો આ કાર્યક્રમ નથી. આ કાર્યક્રમમાં કેટલાક કોંગ્રેસમાં રહેલા લોકો પણ અમારી સાથે છે અને કેટલાક ભાજપમાં રહેલા લોકો અને બીટીપીમાં રહેલા લોકો પણ અમારી સાથે છે. ત્યારે આ બિન રાજકીય કાર્યક્રમ છે એટલે આમાં કોઈ એવું નથી લાગતું કે હું કોઈને ગેરમાર્ગે દોરતો હોય. રોડ નથી ને રોડ બની જાય એ જ અમારી માગણી છે. એના સિવાય હું ક્યારેય કંઈ junarajમાં ચૂંટણી લડવા આવવાનો નથી અને ક્યારેક ક્યાંય મત માગવા જવાનો નથી, પણ અમારા સંબંધો છે અને જ્યારે એમની પીડા એટલે અમારી જ પીડા થાય, એટલા માટે અમે રજૂઆત કરી છે. અને આગળ મનસુખભાઈએ પણ આગળ રજૂઆત કરી છે, એમની સરકાર છે ને ઘણા આગેવાનો એમને પણ કીધું છે, દર્શનાબેનને પણ કીધું છે, છતાં વહીવટી તંત્ર એમનું પણ ના માને એટલે ના છૂટકે અમારે હવે નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવાનો સમય માગવો પડશે. જો 15 દિનમાં આનું નિરાકરણ નહીં આવે તો અમે ચોક્કસ 31 તારીખે કેવડિયા નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવા જઈશું.
સર, એક મુદ્દો એવો છે કે જો junarajને પર્યટન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તો સ્થાનિક લોકોને રોજગારી મળે અને જે સેંકડોની સંખ્યામાં રોજે રોજ એવું પિકઅપમાં બેસીને મજૂરી કરવા આવે છે તો તેમને ગામમાં જ રોજગારી મળી જાય, એના માટેની દિશામાં આપ શું સૂચન કરશો?
કરજણ ડેમનું જે લોકેશન છે એ લોકેશન અને ત્યાંના જે કિલ્લાઓ છે, રાજાની ગાદી છે, રાજાના મહેલો છે, જે હાથિયા ભીલનું જે દેવસ્થાન હતું એવું દેવહાત્રા છે અને આખું ફોરેસ્ટનું સારામાં સારું ત્યાં જંગલ પણ છે. ત્યાં સાક્ષાત 1834માં નીલકંઠ મહાદેવનું જે મંદિર બન્યું છે તે આજે પણ સાક્ષી પુરાવે છે. ત્યારે અહીંયા ઘણા પર્યટકો આવી શકે ને રહી શકે એવી વ્યવસ્થા થઈ જાય એવી છે. જો રોડ બની જાય તો ઘણા યુવાનોને અને ઘણા મહિલાઓને ત્યાં સ્થાનિક રોજગાર પણ મળે એવો છે. એટલા માટે જ અમે રોડની માંગ કરીએ છીએ. નહીં તો આજે અમે જ્યારે ત્યાં પદયાત્રા કરવાના હતા તો ઘણા લોકોએ કીધું કે અમે તો સવારના નાંદોતમાં કામે જઈએ છીએ, કેટલાક હુમડામાં જતા રહે છે, કેટલાક કેળોની લૂમ કાઢવા જતા રહે છે, તો કેમ ગામમાં રોજગારી મળે તો એ લોકોને બી બહાર જવાનો શોખ નથી થતો. તો અમારી એ પણ માંગણી છે કે રોડ બની જાય, સાથોસાથ ત્યાંના પર્યટકનો પણ વિકાસ થાય તો ચોક્કસ ગામના લોકોને પણ રોજગારી મળશે.
ઓકે, ધન્યવાદ સર.
તો આ હતા dediyapada ના ધારાસભ્ય chaitar vasava, જેમણે હુંકાર ભરતા કહ્યું છે કે જો 15 દિવસની અંદર કોઈ પણ કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો હવે જેટલા પણ ગામોને આ મુશ્કેલીઓ પડી રહી છે તે બધા જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમક્ષ કેવડિયા ગામમાં પહોંચી જશે અને તેમના સમક્ષ આ રજૂઆત કરવામાં આવશે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે 15 દિવસની અંદર શું આ કામગીરી ચાલુ કરવામાં આવે છે કે પછી સરકારના પેટનું પાણી હલતું નથી તે જ રીતે ચાલતું રહેશે. ત્યારે આપનું chaitar vasava દ્વારા કરવામાં આવેલા virodh pradarshan અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.